Welcome back. અમદાવાદના શિવરંજની પાસે સિલિકોન વેલી ટાવરના ભોયરામાં આગ લાગી હતી, ત્યારે ભોયરામાં આવેલી દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન છે. દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. ફાયર બ્રિગેડની ચાર જેટલી ગાડીઓએ આગ ઉપર કાબુ મેળવવા જહેમત ઉઠાવી હતી.
ફોન આવ્યો હતો કે આવી રીતે શિવરંજની પર આગ લાગી છે બંના ભૈસામાં. લગભગ નીચે બેસમેન્ટમાં છ થી સાત શોપ છે અને ઉપર મેઇન છે, તો એટલે મને ખબર પડી. હું હાલમાં જ હજી આવ્યો છું ને આ વસ્તુ મેં જોઈ કે અત્યારે અહીંયા ફાયર થયું છે. થેન્કફુલી કે ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટ આવી ગયું છે અને એને કેટલું વધારે ડેમેજ ના થાય એની માટે લોકો ફૂલ ટ્રાય કરે છે. મને હમણાં કોઈ કારણ કે કશું ખબર છે નહીં. કદાચ બેઝમેન્ટમાં વધારે હોય ને ઉપર બી હોઈ શકે, એ હવે ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટ કોઈ મને અપડેટ આપે તો ખબર પડે. લગભગ હશે તો not sure, but છ થી સાતમાં બી હોઈ શકે છે. હવે ડિપેન્ડ અપોન ફાયર ડિપાર્ટમેન્ટ શું કહે છે.
આગ સંપૂર્ણ રીતે કાબુમાં છે. કપડાનો શોરૂમ છે અને અંદર સેલર છે, બેઝમેન્ટ નથી, સેલર છે, જેમાં કપડાનો માલ સામાન સ્ટોક કરેલો છે. આગ ઉપર હમણાં જ કાબુ મેળવ્યો છે, એટલે તપાસ ચાલુ છે, શું છે શું નથી, એટલે સંપૂર્ણ વિગતોને હજી આવતા હજુ કલાક જેવું થશે. સેલર છે, પરમિસેબલ છે, એટલે જ મેં કીધું બેઝમેન્ટ નથી, સેલર છે, પરમિસેબલ છે અને કપડાનો શોરૂમ છે. અંદર શું સ્ટોર કરેલું છે, કપડાને બધું હતું. હા, અંદર કે ટોટલ એક કે બે દુકાનો છે, એ હજુ હાલ ચાલુ છે. હજુ કંટ્રોલ થઈ જાય એટલે આપણને બધી સંપૂર્ણ માહિતી આપવામાં આવશે.